ઉનાળાની શરૂઆત થતાની પહેલા જ પાટણના શંખેશ્વર તાલુકાની નાની કુંવર ગામ ખાતે છેલ્લા 15એક દિવસથી પીવાના પાણીની તંગી સર્જાઈ છે. પીવાના પાણીની મહા મુસીબતને લઈને Shri HB Mehta charitable trust Mumbai અને જનમંગલમ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ લોકોને વહારે આવી છે. નાની કુંવર ગામની જનતા માટે બંને સંસ્થાના આગેવાનોએ તાત્કાલિક ટેન્કરો મારફતે પાણી મોકલવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ ગામમાં પીવાના પાણીનો સ્ત્રોત માત્ર એક ગ્રામ પંચાયતનો બોર હતો, જે 15 દિવસથી ખરાબ થઈ ગયો છે, જેને લઈ ગામના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જેને લઈ શંખેશ્વર તાલુકાના નાની કુંવર ગામ ખાતે ટેન્કર દ્વારા પીવાના પાણીની વ્યવસ્થા કરી લોકોની સુખાકારી માટે સેવાનું એક પગલું આ બંને સંસ્થા દ્વારા કરવામાં આવે છે.
મારું નામ છે ઠાકોર ધીરુભાઈ પસાભાઈ. હું નવીપુર ગામનો સરપંચ છું. મારા ગામમાં પીવા માટેનો માત્ર એક સ્ત્રોત પંચાયતનો બોર હતો, તે પણ હાલ ફેલ થઈ ગયેલ છે. તો એના કારણે મારા ગામમાં કચ્છના નાના નાના કાંઠે આવેલું છેવાડાનું ગામ છે, તો બીજો પીવાલાયક કોઈ પણ પાણીનો સ્ત્રોત નથી. તો એના માટે મેં બેનશ્રીનો કોન્ટેક્ટ કર્યો, જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ. તો બેનશ્રીએ અમને ગામમાં પાણી પીવા માટેનું ટેન્કર સેવા આપેલી છે અને ગામમાં ફરતા અમે આખા ગામમાં જેટલા બને એટલા લગભગ રોજના 4, 5, 6 ફેરા કરીએ છીએ અને બધા વ્યવસ્થિત ભરે છે. તો અમે ટ્રસ્ટનો અને આ બેનશ્રીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમને અમારા ગામને પીવાલાયક પાણી આખા ગામમાં પહોંચે એવી સંપૂર્ણ પૂરેપૂરી વ્યવસ્થા કરેલી છે.
મારું નામ દીપાલીબેન શાહ છે. હું મુંબઈથી આવું છું અને હું જિજ્ઞાબેનના સંપર્કમાં ઘણા વખતથી છું, જેમને જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવ્યું છે અને એમના થકી આજે અમે બહુ બધી જગ્યાએ અહીંયા પાણીની તકલીફ છે, જેમ કે તમે જોઈ રહ્યા છો કેટલા બધા ઘરડા લેડીઝો પાણી ભરવા આવ્યા છે, કેટલા દૂર દૂરથી, એમનું બોરવેલ બગડી ગયું છે. એટલે મુંબઈથી મેં એમને મારા દાતાઓ થ્રુ સહાય કરી છે કે એમને વોટર ટેન્કરના પૈસા કલેક્ટ કરીને આપ્યા છે કે જેથી કરીને આ બહેનોને તકલીફ ઓછી પડે અને દૂર દૂર પાણી ભરવા જવું ના પડે. જેથી કરીને અમારા રોજ જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને અમારા બીજા એક ડોનર છે બહુ મોટા HB Mehta, Charuben કરીને, એમને પણ અમને બહુ મોટી સહાય કરી છે પાણીના ટેન્કર માટે. તો તમે બધા પણ આ બધી મુસીબતના સમયે અમારો સાથ આપો અને આગળ આવીને આ ગરીબ પ્રજાને આપણે પાણી આપીએ, પહોંચાડીએ, જેથી એ લોકોની જેટલી વિકટ પરિસ્થિતિ છે એ થોડી સુધરે અને એમને રાહત મળે. Thank you.